Welcome back. તો આપણે આપણે વાત હતી કે ઇન્ટરવલ પડી ગયો છે ને પછી આપણે વાત જોતા જોતા જો પિક્ચર પણ એટલી વારમાં શરૂ થઈ ગયું હતું અને પિક્ચર એટલી વારમાં પૂરું પણ થઈ ગયું ને સુપર ડુપર પિક્ચર છે કાંતારા. નો જોવા ગયા હોય તો ઓબ્વિયસલી તમે લોકો જોવા જાજો. અને આપણે નીકળી ગયા અને આપણે આવતા હતા ને ત્યાં વચમાં આપણને આવું મળ્યું. આ જોઈને તો બધા આજુબાજુ બધા ટોળું ને ટોળું વળી ગયા હતા. મને તો નહોતી ખબર, આનું નામ તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. અને પછી આ જોઈને આપણે તો જો ભાગવા માંડ્યા ઊંધા માથે. પછી આપણે આવી ગયા, પણ બહુ મોડું થઈ ગયું તો જો કોઈ હતું તો નહીં. પછી આપણે નક્કી કર્યું કે હાલો હવે કાંઈક જાવી. નક્કી કરીને આપણે નીકળી ગયા હતા મંચુરિયન ખાવા માટે. જો મંચુરિયન પણ ગરમા ગરમ આવી ગયું ને આપણે ઝપાટું બોલાવવાનું શરૂ કરી દીધું હતું. અને એટલી જ વારમાં મેં એક રીલ શૂટ કરી હતી, જે તમે જોઈ જ લીધી હશે ઇન્સ્ટાગ્રામ ઉપર. અને પછી આપણે રીલ શૂટ કરી નાખીને મારે કેવું ન પડે, લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઇબ દબાવતા જાઓ ને યાર. એટલે પછી જો આપણે આવી ગયા હતા આ બાજુ બદામ શેક પીવા માટે અને બદામ શેક પીતા હતા ને જો આ બાજુથી વચમાં આવ્યો ગ્લાસ, બદામ શેક ભરી દીધું ને આપણે પીવા માટે હતા બદામ શેક. અને બદામ શેક પીને આપણે નીકળી ગયા ઘરે જવા માટે. આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઇબ કરી દો હવે યાર, ફોલોવર્સ વધારવાના છે. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. બાય.